હેલો ધોરાજીયન્સ, તો ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ Kuntal's Cooking Talesમાં, જે આપણે અત્યારે પહોંચી ગયા છે Dhorajiના લિબર્ટી સિનેમા રોડ ખાતે આવેલ પટેલ રંગ મંડપમાં, જે અત્યારે ચાલી રહ્યું છે વિશ્વ હિન્દુ પરિષદ dhoraji તથા અદ્વૈત મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ Dhorajiના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન સારવાર અને ઉપચાર કેમ્પનું. તો ચલો, કોઈ પણ જાતની રાહ જોયા વગર આપણે સીધા પહોંચી જઈએ અંદર અને આ કેમ્પની વિઝિટ કરી લઈએ.
તો અહીંયા એન્ટ્રી લીધાની સાથે જ આપણું ખોલવામાં આવે છે વોર્મ welcome. સાથે જ પરિસરની વાત કરીએ તો અહીંયા સૌથી પહેલાં તો ડોનર અને જે પેશન્ટ્સ હોય છે તેનું રજિસ્ટ્રેશન થયા બાદ તેમને જે રિસ્પેક્ટિવ ડિપાર્ટમેન્ટ્સ હોય છે, જ્યાં અદ્વૈત હોસ્પિટલ dhoraji તથા જુનાગઢના નામાંકિત ડૉક્ટરોની ટીમ છે, જે કન્સલ્ટેશન પ્રોવાઈડ કરી જે તે રોગનું નિદાન કરી અને જરૂર પડે તો દવાઓ પણ આપે છે.
હિન્દુ પરિષદ Dhorajiના એક અગ્રણી સદસ્ય અને વડીલ એવા આપણા પ્રફુલભાઈ જાની આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની સાથે પણ થોડી વાતચીત કરી લઈએ. જે આ બ્લડ ડોનેશન કેમ્પ છે અને જે સર્વરોગ નિદાન કેન્દ્ર છે એના વિશે થોડું બ્રીફમાં જણાવી આપો.
આજે Dhorajiની સેવાભાવી અગ્રણી હોસ્પિટલ અદ્વૈત હોસ્પિટલ અને વિશ્વ હિન્દુ પરિષદ dhoraji દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પ, દવા આપવાનું અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. પોરબંદરની શ્રીરામ બ્લડ બેંક તરફથી સહકાર મળેલ છે અને આ બંને સંસ્થા છે, અદ્વૈત હોસ્પિટલ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોકોને મફત સારવાર અને નિદાન થઈ શકે એટલા માટે દવા આપવા માટે આ કેમ્પનું આયોજન કરેલ છે.
આજે બ્લડ ડોનેશન અને જે ગરીબ દર્દીઓ હોય છે એના માટે સારવાર અને એનું જે નિદાન કેન્દ્ર કેમ્પ આપણે ખોલેલો છે, તો એવી રીતે બીજી કઈ કઈ એક્ટિવિટીઝ આપણા દ્વારા કરવામાં આવે છે એ પણ અમને જણાવી દો.
વિશ્વ હિન્દુ પરિષદ હિન્દુ સમાજના સંગઠન અને એકતાના ઉદ્દેશ લઈને કામ કરે છે. હિન્દુ સમાજમાં જાગૃતિ, હિન્દુ સમાજની અંદર સંસ્કારોનું પુનઃસ્થાપન, જીવન મૂલ્યો હિન્દુ હિન્દુ સંસ્કૃતિના છે પુનઃસ્થાપન ને એ દ્વારા આ દેશને સર્વશ્રેષ્ઠ બનાવવો, હિન્દુ રાષ્ટ્ર બનાવવો એ લક્ષ્ય લઈને પરિષદ ચાલે છે. પરિષદની અંદર જુદા જુદા અઢાર વિભાગ છે. સાધુ સંતોનો સંપર્ક કરવાનો, સેવા વસ્તીમાં સેવા કાર્યો કરવાના, જ્ઞાતિ જાતિ વચ્ચે સમન્વય જળવાઈ રહે, એકતા જળવાઈ રહે એટલે સામાજિક સમરસતા, ધર્માચાર્ય સંપર્ક, આવા અનેક આવા વિભાગો દ્વારા પરિષદ કામ કરે. સમાજની અંદર દુર્ગાવાહિની છે યુવતીઓ માટે, મોટી ઉંમરના બહેનો માટે માતૃશક્તિ છે. આ બે આયામો પણ બહેનો માટે પરિષદમાં સક્રિય છે.
તહેવારોની આપણે વાત કરીએ તો તહેવારોમાં કઈ વિશેષ પ્રકારની આપણા દ્વારા જે એક્ટિવિટીઝ કરવામાં આવતી હોય તો એમના વિશે પણ અમને જણાવી દો.
હિન્દુ સમાજની એકતા અને જાગૃતિ માટે ઓગણીસો એકાસી થી શોભાયાત્રા કાઢે છે. આ પરંપરા Dhorajiમાંથી પ્રેરણા લઈને સમગ્ર સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી શોભાયાત્રા નીકળે છે. એ જ પ્રકારે રામનવમીના દિવસે પણ Dhorajiમાં સરસ મજાની શોભાયાત્રાનું આયોજન થાય છે. એમાં સમાજના દરેક જ્ઞાતિના લોકો ભાગ લે છે.
તો પ્રફુલભાઈ સાથેની વાતચીત દરમિયાન એક વસ્તુને સૌથી વધારે હાઇલાઇટ કરવામાં આવેલી છે, જે છે વિશ્વ હિન્દુ પરિષદની મહિલા વિંગ, જેને દુર્ગા વાહિની તરીકે ઓળખવામાં આવે છે, જેમની મુલાકાત તો લેવી બને જ છે.
તો આપણી સાથે વિશ્વ હિન્દુ પરિષદની જે મહિલા વિંગ છે, જેને દુર્ગા વાહિની તરીકે ઓળખવામાં આવે છે, એ અત્યારે જોડાયેલા છે. આપણે એમની સાથે થોડી વાતચીત કરી લઈએ. સૌથી પહેલા તો જે આ દુર્ગા વાહિની કરીને જે તમારી લેડીઝની જે વિંગ છે, એના દ્વારા કઈ કઈ રીતે એક્ટિવિટીઝ છે એમાં પાર્ટ લેવામાં આવે છે, તથા જે વિશ્વ હિન્દુ પરિષદ જે કહેવાય ને કે આખા જે ભારતમાં હિન્દુઓનું એક અગ્રણી જે જૂથ છે તે ગણવામાં આવે છે, તેમાં તમારો શું રોલ છે એ પણ અમને જણાવી દો. સૌથી પહેલા તો તમારું નામ જણાવજો.
મારું નામ સ્વાતિબેન જગદીશભાઈ રાઠોડ છે. હું વિશ્વ હિન્દુ પરિષદમાં દુર્ગા વાહિનીના જિલ્લા સંયોજિકા તરીકેની જવાબદારી નિભાવું છું. વિશ્વ હિન્દુ પરિષદમાં દુર્ગા વાહિનીની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને બાણુંમાં સાધ્વીજી ઋતંભરા દેવીના હસ્તે થઈ હતી. આપણે dhorajiમાં વિશ્વ હિન્દુ પરિષદમાં દુર્ગા વાહિની સ્થાપના છે બે હજાર ને બાવીસમાં થઈ. દુર્ગા વાહિની છે વિશ્વ હિન્દુ પરિષદ એક મહિલા પાંખ છે. આજ રોજ અત્યારે દુર્ગા વાહિનીની dhorajiમાં વાત કરીએ તો અત્યારે અમારે દુર્ગા વાહિનીમાં પચાસેક જેટલા બહેનો છે. દુર્ગા વાહિનીની એક્ટિવિટીમાં દુર્ગા વાહિનીની જે આપણી જે ભારતની જે લેડીઝ છે એ બધી નારીઓને શારીરિક અને માનસિક, કેમ કે શારીરિક તો છે જ, પણ શારીરિકની સાથે માનસિક પણ સક્ષમ કેવી રીતે કરવી એ બધું આપણે દુર્ગા વાહિનીમાં આપણને શીખવા મળે છે. પ્લસમાં દીકરીઓ છે તો એને તલવારબાજી છે, લાઠી દાવ છે, અથવા તો રાઇફલ શૂટિંગ છે, ઘોડસવારી છે, આ બધું દુર્ગા વાહિની થ્રુ શીખવવામાં આવે છે.
અત્યારે જે આપણે વાત કરીએ તો બ્લડ ડોનેશન કેમ્પ છે, એમાં પણ તમે જે પ્રમાણે અમે જોઈ શકીએ છીએ એમાં ઘણો ખરો રોલ પ્લે કરો છો. તો આજે આપણે અ, કહેવાય ને કે વિમેન એમ્પાવરમેન્ટની જે એક્ટિવિટીઝ કરીએ છીએ એના સિવાયની કઈ કઈ એક્ટિવિટીઝ આપણા દ્વારા કરવામાં આવે છે? ખાસ તો જે તહેવારો હોય છે, નવરાત્રી, જન્માષ્ટમી, એના વિશે પણ અમને જણાવો.
જનરલી એવું બને છે કે આપણે અત્યારે આપણી સંસ્કૃતિ છે ને એને ભૂલતા જઈએ છીએ. આપણા જે તહેવારો છે એ તહેવારોની સંસ્કૃતિનું મહત્વ આપણને ખ્યાલ હોવી જોઈએ. બીજી વસ્તુ પ્લસમાં એ છે કે જે કઈ વ્રતો છે તો વ્રતો વિશે બહેનોને ખ્યાલ તો છે, પણ વ્રતોનું મહત્વ શું છે એ નથી ખબર. એટલે વ્રતો વિશેની જાણકારી છે, વ્રતો વિશે આપણને બધી ખ્યાલ આવે છે. બીજું છે આપણી દુર્ગા વાહિનીની બહેનો છે જન્માષ્ટમીમાં છે, પછી રામનવમીમાં છે, દર વખતે શોભાયાત્રામાં પણ ભાગ લે છે.
અહીંના ફ્રી મેડિકલ ચેકઅપ વિશે વાત કરું મારા પર્સનલ એક્સપિરિયન્સની, તો જે dhorajiના અદ્વૈત હોસ્પિટલના નામાંકિત ડૉક્ટરોની ટીમ છે, સાથે જુનાગઢથી પણ જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ આવેલા, એમના દ્વારા પહેલાં તો તમને કન્સલ્ટેશન મળે છે. એના સિવાય જો તમને તમારી હેલ્થને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ્સ હોય છે તેમનું પણ એ લોકો સમાધાન કાઢી આપે છે. સાથે જ જરૂર જણાય તો એ લોકો તરફથી તમને ફ્રીમાં જે દવા હોય છે, મેડિસિન્સ હોય છે, તે પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. Alone we go fast but together we go far, which means કે જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે ઘણું ખરું ચાલી શકીએ છીએ, બટ જ્યારે આપણે સાથે હોઈએ છીએ ત્યારે આપણે ઘણું દૂર સુધી જઈએ છીએ. તો આજે વિશ્વ હિન્દુ પરિષદની જે ટીમ છે તે પણ કંઈક આ જ સિદ્ધાંત પર કાર્યરત છે, તો એમની સાથે પણ આપણે થોડી વાતચીત કરી લઈએ.
આપણી સાથે વિશ્વ હિન્દુ પરિષદના એક સ્વયંસેવક જોડાઈ ગયા છે, આપણે એમની સાથે થોડી વાતચીત કરી લઈએ. તો સૌથી પહેલા તો અમારી ચેનલના વ્યુઅર્સ આપણે જોઈ રહ્યા છે, એમને તમારું નામ જણાવી દો.
રોહિતભાઈ સિરોયા.
તો રોહિતભાઈ, આપણે જે વિશ્વ હિન્દુ પરિષદની જે સ્વયંસેવકો છે એ ખૂબ જ અગત્યનો રોલ પ્લે કરે છે, તો આ સ્વયંસેવકો કઈ રીતે કાર્યરત હોય છે એના વિશે અમને જણાવી દો.
સ્વયંસેવકો અત્યારે એની પૂરી સેવા જ આપે છે આ કાર્યક્રમમાં અને આ અમારો ફર્સ્ટ કાર્યક્રમ છે. હવે આગળના નેક્સ્ટ કાર્યક્રમ હવે આખા ગુજરાત લેવલે લઈ જવા છે, એટલે ગામડા, દસ ગામડા, પાંચ ગામડા, જે રીતે અમને અનુકૂળ આવે એ રીતે આયોજન કરવું છે. અમારો ફર્સ્ટ કાર્યક્રમ હતો અને ફૂલ સક્સેસ છે કે બધાનો સપોર્ટ, ગામ લોકોનો સપોર્ટ, બધી સંસ્થાનો સપોર્ટ, પ્લસ હોસ્પિટલોનો, ડોક્ટરોની ટીમ અને પ્લસ બ્લડ બેંક, આ બધાનો સપોર્ટ બહુ સારો રહ્યો.
આપણે ઘરમાં નાનું અમથું એવું આયોજન કરતા હોય છે ને, તો પણ એમાં અઠવાડિયે દસ દિવસનો જેટલો સમયગાળો લે છે. તો આ તો કહેવાય ને કે લગભગ Dhorajiના ને આસપાસના ઘણા ખરા ડોનર્સ છે એ લોકો અહીંયા આવેલા છે. સાથે ઘણા જે આ નિદાન કેન્દ્ર હતું એનો પણ લાભ ઘણા લોકોએ લીધો છે. તેની કેટલા દિવસ અગાઉથી તૈયારીઓ ચાલુ છે અને કઈ કઈ રીતની તૈયારીઓ છે તે આપણે કરેલી છે?
અમે આ તૈયારી પંદર દિવસથી અમારી ટીમ સતત કાર્યરત છે. દિવસ ને રાત મહેનત કરી, બેનરો લગાવ્યા છે, હોલ્ડિંગ છે, પેમ્પલેટ છે, સોશિયલ મીડિયા છે, પ્લસ તમારો સપોર્ટ અમને સારો છે, પ્લસ દુર્ગા વાહિની બહેનોનો સપોર્ટ સારો છે કે કોલ, જે લોકો ડોનર છે એને કોલ કરી કરીને ઇન્વિટેશન આપ્યું છે, પ્લસ ઘરે ઘરે સારી સંસ્થાઓ કે ગામના મંદિરો બધાને અમે ઇન્વિટેશન આપ્યું છે.
વાત કરીએ આ જે કેમ્પ છે એની સક્સેસની, તો અત્યારે જે કેમ્પ છે અત્યારે ઓલમોસ્ટ એની પૂર્ણાહુતિ તરફ જેવા થવા જઈ રહ્યો છે, તો અંદાજિત કેટલા ડોનર્સ આપને મળેલા છે?
અત્યારે અમારો ટાર્ગેટ હતો એકસો એકાવન ડોનર્સનો અને અચીવ થઈ ગયો છે અને અત્યારે હજી ડોનરનું ટૂંકમાં ડોનરનો ઘસારો ચાલુ જ છે.
ઘસારો ચાલુ જ છે.